શ્રી ગુર્જર દેશે સૂર્યપુરી નગરીના આંગણે વેસુની સૌભાગ્ય ધરા પર મુમુક્ષ રત્ન ભાગ્યકુમાર અને કુળ દીપિકા શેલ્વીકુમારી આદિ નવનવ મુમુક્ષોની ભાગવતી પ્રવજ્યા તથા ત્રણ શ્રમણ ભગવંતના ગણિપદ પ્રદાન કરાયા. શ્રી ગુર્જર દેશે સૂર્યપુરી નગરીના આંગણે વેસુની સૌભાગ્ય ધરા પર મુમુક્ષ રત્ન ભાગ્યકુમાર અને કુળ દીપિકા શેલ્વીકુમારી આદિ નવ નવ મુમુક્ષોની ભાગવતી પ્રવજ્યા તથા ત્રણ શ્રમણ ભગવંતના ગણિપદ પ્રદાન અહોભાગ્ય પરાયાત્રામાં પધારવા માટે મુંબઈથી ઉગ્ર વિહાર કરી ભક્તિ યોગાચાર્ય પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી યશોવિજયસુરી મહારાજ આદિ થાણા આજે સચિન ખાતે પ્રવેશ કર્યો હતો. વાવ નિવાસી મહેતા ચંપાબેન શાંતિલાલ ધરમચંદભાઈ પરિવારના પિયુષભાઈ શાંતિલાલ મહેતા પરિવારના સભ્યો ઉપસ્થિત રહી પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી યશોવિજયસુરી મહારાજ આદિ થાણા સચિન ખાતે વધામણા કર્યા હતા.
સાહેબજી સચિનથી surat તરફ પધારી રહ્યા છે. સાહેબને અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ. સાહેબ આજ સુરતમાં નગર પ્રવેશ કરી રહ્યા છે. અહોભાગ્યમ પરાયાત્રા નગરીની અંદર સમસ્ત surat જૈન સમાજને અમે આવકારીએ છીએ. પાંચે પાંચ દિવસ પંચાનિકા મોસમ અગિયાર ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર વેસુ મુકામે બલર ફાર્મ અહોભાગ્યમ નગરીમાં મહેતા ચંપાબેન શાંતિલાલ ધરમચંદ પરિવાર આમંત્રિત કરી રહ્યા છે. પરમ પૂજ્ય આચાર્ય ભક્તિ યોગાચાર્ય મહાત્મા માર સાહેબ તથા રાજપુણ્ય આચાર્ય ભગવંત રાજપુણ્ય સુરી માર સાહેબ, ભાગ્યસુરી માર સાહેબ તથા અધિકથી અધિક પાંચસોથી અધિક સાધુ સાધ્વીજી ભગવત દીક્ષા પ્રસંગે પધારી રહ્યા છે. અમે બધાને વંદન કરીને બહુ ભાવથી આવકારીએ છીએ. બસ સાહેબ આપ જલ્દી પધારો અને જલ્દી અમારા સંતાનોને બસ મોક્ષ માર્ગ તરફ લઈ જાઓ એવી અમારી ઈચ્છા છે. સાહેબની કાલે સાહેબજીનો surat પ્રવેશ ઓમ ઓમકાર સૂર્ય આરાધના પરથી અંદાજ છ વાગ્યા આજુબાજુ ભવ્યાથી ભવ્ય પ્રવેશ છે. આખું surat થનગની રહ્યું છે. વાવ સમાજ, ડીસા સમાજ, જૈન સમાજ બસ આ દીક્ષા મહોત્સવ અને સાહેબ surat આજે ત્રણ ત્રણસો એકવીસ દિવસ પછી સુરતમાં પધારી રહ્યા છે અને સાહેબ એબાઉટ ચાર મહિના ત્રણસો એકવીસ દિવસે આખું surat થનગની રહ્યું છે. ઓહ ભાગ્યમ નગરીમાં સાહેબનું ભવ્યાથી ભવ્ય સામાયું છે ને સાહેબ બસ જલ્દી જલ્દી સુરતમાં પધારે, આ મહોત્સવ એકદમ હાઈટ ઉપર જાય, ઉજાસ આવે ને બધા પુણ્યાનુબંધી પુણ્ય માટે એવી અમારી ઈચ્છા છે.
આજે surat સીટ શહેરમાં પૂર્વ પૂજ્ય આચાર્ય ભગવાન ભક્તિ યોગાચાર્ય યશોજી મહારાજ સાહેબનો પ્રવેશ થઈ ગયો છે. અમારી અહોભાગ્ય પદયાત્રામાં સાહેબજી નિશ્રા પ્રદાન કરવા પધારી રહ્યા છે. તો આખા સુરતને દીક્ષા પ્રસંગ તથા પદવી મહોત્સવમાં અમારા પરિવારનું ભાવભર્યું આમંત્રણ છે કે આપ surat સમગ્ર surat શહેર આ પ્રસંગે અમને આશીર્વાદ અને શુભ ભાવના પાઠવવા માટે હાજર રહે. અમે એવું જ કહીએ છીએ કે આ એક અદ્ભુત ક્ષણો છે, એને માણવાનો surat શહેરને એક લાવો મળ્યો છે. તો કોઈ પણ સુરતના કોઈ પણ જઈને આ લાવાનેથી વંચિત ના રહેવું જોઈએ. તો સારા સમગ્ર સુરતે પધારવું જોઈએ સાહેબના પ્રવેશમાં.
હું હું ભાગ્ય પિયુષભાઈ મહેતા પૂજ્ય યશોવિજયસુરી મહારાજ સાહેબના surat નગર પ્રવેશમાં આવ્યો છું. ના, બસ વર્ષોથી સાહેબ જોડે રહ્યા, સાહેબની ઉર્જામાં રહ્યા, સાહેબની વાચના સાંભળી, સાહેબ જોડે આપણો આખો ધર્મ, જૈન ધર્મ સમજ્યો. પછીથી આ બસ દીક્ષા લેવાનો ભાવ થયો છે અને ખૂબ ખૂબ આનંદ છે કે સાહેબ પધારે છે સુરતમાં. અને અમારી દીક્ષા ઇલેવન ટુ ફિફ્ટીન ડિસેમ્બર ઇલા પ્રવજ્યા અને પદવીના મહોત્સવમાં ખાસ બધા પધારે એવી ઈચ્છા આવી.
અને
હું ચૌદ વર્ષનો છું અને બસ નાનો હતો ત્યારથી સાહેબ જોડે વિહારમાં રહેવા જવાનું હોય, એમાં સાહેબ જોડે બધું સમજીએ, તત્વજ્ઞાન છે, જૈન ધર્મનું બધું સમજીએ. એવી રીતે જે સાચું આત્માનું સુખ છે એને મેળવવાની ઈચ્છા થઈને બસ એ મેળવવા માટે હવે આખું જીવન સદગુરુના ચરણે સમર્પિત કરવા જઈ રહ્યો છું. એટલે બસ એક સમજણ અને ગુરુદેવના કૃપાથી જ આ અહીંયા સુધી પહોંચ્યો છું. બસ.
Surat.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.